નમસ્કાર દર્શક મિત્રો જિંદગી કેફેની આજની કડીમાં હું સૌનું સ્વાગત કરું છું મિત્રો આપે ક્યારે પણ મચકોડ જેવી સામાન્ય સમસ્યાનો અનુભવ કર્યો છે સાંધાનો દુખાવો હોય અને ખાસ કરીને ગૃહિણીઓ માટે ઘૂંટણનો ગંભીર દુખાવો હોય પીઠનો દુખાવો હોય કરોડરજુણમાં નાની મોટી ઈજા થઈ હોય કે પછી ફ્રોઝન શોલ્ડર જેવી સમસ્યા આવી તો આપણે કોઈકને ને કોઈકને જોઈ જ હશે ને આપણે મોટાભાગના લોકો આવી પીડાદાયક પરિસ્થિતિમાં ઝડપી રાહત માટે ફટાફટ પેઇન કિલર લઈ લઈએ છીએ પરંતુ આ દવાઓ એ ખરેખર તો ટૂંકા ગાળાની જ રાહત આપે છે દવાની અસર પૂરી થઈ એટલે પાછી પીડા ચાલુ પણ નાની મોટી ઈજાઓ કે થોડી વધારે જટિલ ન્યુરોલોજીકલ સમસ્યાઓ હોય જેવી કે પાર્કિન્સન કે મગજનો લકવો કે સ્ટ્રોક સંધિવા મસ્ક્યુલર ડિસ્ટ્રોફી કે સ્લીપ એપનિયા જેવી પણ પરિસ્થિતિ હોય એવી સ્થિતિમાં સ્પેશિયાલિસ્ટ ડોક્ટર્સ આપણને ફિઝિયોથેરપી લેવાનું સૂચન કરે છે જે ફિઝિયોથેરાપિસ્ટ હોય એ આપણી પીડાના મૂળ કારણને એડ્રેસ કરી શકે છે અને આપણને કસ્ટમાઇઝડ સારવાર આપી શકે છે મિત્રો દર વર્ષે આઠમી સપ્ટેમ્બરના રોજ વિશ્વ ફિઝિયોથેરાપી દિવસની ઉજવણી કરવામાં આવે છે જે લોકોને સ્વસ્થ અને હરતા ફરતા અને સ્વતંત્ર રીતે કામ કરવા કરતા રાખવામાં જે ફિઝિયોથેરાપીનું મહત્વપૂર્ણ યોગદાન છે તે અંગે જાગૃતિ ફેલાવવાનું કામ કરે છે વિશ્વએ તાજેતરમાં જ આપણે આ દિવસની ઉજવણી કરી ત્યારે આજે જિંદગી કેફેમાં આપણે પણ આ વિષય અંગે ચર્ચા કરીશું ફિઝિયોથેરાપી જીવનના દરેક તબક્કે ઉપયોગી સારવાર પદ્ધતિ આ વિષય અંગે વાતચીત કરવા માટે દૂરદર્શન સ્ટુડિયોમાં ઉપસ્થિત છે ફિઝિયોથેરાપિસ્ટ દીપેનભાઈ દીપેનભાઈ પટેલ સ્વાગત છે આપનું આજની ચર્ચામાં અને સૌથી પહેલો સવાલ તો હું એ જ પૂછીશ કે નું મહત્વ શું છે ફિઝિયોથેરાપીસ્ટ નું કામ શું છે ચોક્કસ એવું થઈ ગયું છે પહેલાના જમાનામાં એવું હતું ને કે આપણે દરેક માણસ ને ફેમિલી ફિઝિશિયન આજનો સમય એવો આવી ગયો છે કે દરેક માણસને હવે એક ફેમિલી ફિઝિયોથેરાપીસની જરૂર છે કારણ કે તમે સમજો આજે ઘરમાં નાનું બાળક હશે કે મોટી હશે દરેક લોકોને ક્યાંક ને ક્યાંક સાંધા સ્નાયુના પ્રોબ્લેમો આ બહુ વધતા જઈ સ્નાયુ ના બાળકને પ્રિવેન્ટિવ ફિઝિયોથેરાપીસની જરૂર છે વાઇલ્ડ મોટી ઉંમરના લોકોને ક્યોરેટિવ ફિઝિયોથેરાપીસની જરૂર છે તો જરૂર બધાને છે પરંતુ જેમ તમે કીધું એ પ્રમાણે ફિઝિયોથેરાપી નું અત્યાર સુધીમાં આ ભારત જેવા દેશની અંદર અવેરનેસ ક્યાંક ને ક્યાંક ઓછી નથી લોકોને આઈડિયા ના હોય કે ક્યારે ડોક્ટર પાસે જવાનું છે ક્યારે ફિઝિયોથેરાપીસ્ટ પાસે સંપર્ક કરવાનો છે અને હું હંમેશા એવું માનું છું કે હવેનું ફિઝિયોથેરાપી ભારતમાં થ્રી સી કન્સેપ્ટ ઉપર કામ કરે એટલે એટલે ક્યોર કેર અને કરેક્શન એટલે કે તમને જો દુખાવો થશે ને તો તમને મટાડવામાં મદદ કરશે એટલે તમારી ક્યોર થઈ હવે તમે જ્યારે લોકોને દુખાવામાં જોવો છો ને ત્યારે તમને એવું થશે જ ને કે ભાઈ મને દુખાવો ના થવો જોઈએ એને શ્રીકોઝન એને કેવાય કેર તમે જોશો ફાલ્ગુની બેન તો અત્યારે સૌથી વધારે યંગસ્ટરમાં ઇન્જર જીમ માં થાય છે એનું કારણ છે ક્યાંક ને ક્યાંક એ લોકો ને વધારે પુશ કરવામાં આવે છે કે વધારે વજન ઉચકો વધારે વજન ઉંચકો પરંતુ એ વધારે વજન ઉચકવામાં એમના મણકાની ગાદી ખસી જતી હોય છે તો એને પ્રિવેન્ટિવ કેરની જરૂર હોય કેવી રીતે વધારે વજન ઉચકો તમારા મસલ ખરેખર સક્ષમ છે એ સાથે સાથે કરેક્શન આપણે ઊંઘીએ તો કેટલા ઓશિકા લેવા આપણને ખબર નથી ચાલુ ખબર નથી જો તમે પ્રેક્ટિકલી જો તમને ચાલતા કોને શીખવાડ્યું છે મા બાપે પણ એ સાચું છે ક્યાં કોઈને ઓથોરિટી છે તમને સિક્કો મારેલો છે સો ચાલવું કેવી રીતના ખબર નથી અમારી પાસે એક એવો સર્વે છે કે ઇન્ડિયાની અંદર નેવું લોકોને ખબર નથી કે ચપ્પલ કે ફૂટવેર કેવા પહેરવા અચ્છા તમે જુઓ તમે રૂટીન લાઈફમાં ચપ્પલ લોકોના જોશો તો ચપ્પલ સૌથી વધારે આખા શરીર નું વજન લે છે અને એના ઉપર લોકોને સૌથી ઓછી જાણકારી છે અને આજ માણસ જ્યારે દુબઈમાં કે ઓસ્ટ્રેલિયા કે આપણે નહી હોતા ઘણા મા બાપ ને જયારે એના છોકરાઓ ભણતા હોય ને જવાનું થાય ત્યારે એના છોકરાઓ પહેલા એને સારા બૂટ લઈ આપશે એ જ મા બાપ જયારે ઇન્ડિયામાં છે તો એના ચપ્પલ વિશે કરેક્શન કરેક્શન અચ્છા સો હવેનું ફિઝિયોથેરાપી થ્રી સી એટલે કે ક્યોર કેર અને કરેક્શન પર કામ કરે છે તો આની પણ ડિટેલ આપો આપે બે વસ્તુ કહી એક તો આપણે એવી માન્યતા રહેતી હતી કે ફિઝિયોથેરાપી જરૂર જેને કંઈ તકલીફ છે અથવા રોગ છે અથવા ખાસ કરીને એજેડ લોકો છે એ લોકોને જ વધારે ફિઝિયોથેરાપીની જરૂર પડે યંગસ્ટર્સને તો કોઈ જરૂર જ નથી આ માન્યતા છે આવી બીજી ઘણી માન્યતાઓ અથવા ખોટી માન્યતાઓ હોઈ શકે તો એના ઉપર બી થોડો પ્રકાશ પાડો અને શું સાચું છે અને શું કેવી રીતે કરવું એ વિશે પણ આપ જાણકારી આપો ચોક્કસ સૌથી પહેલા તો એ છે કે આ એવું નથી કે તમને કશું નથી એટલે જરૂર નથી કશું નથી એટલે વધારે જરૂર છે ફિઝિયોથેરાપિસ્ટ ની કે તમને થવા ના દે એટલે કોઈ તકલીફ ના હોય તો પણ ફિઝિયોથેરાપિસ્ટ પાસે જવું તો પણ જવું અચ્છા કેમ જો ત્રણ વસ્તુ સમજી લો કારણ કે તમારું બોડી નું કેવું છે એ ચેક કરવાનું તમને આઈડિયા જ નથી આપણે કોઈ પણ ગાડી લઈએ છે તો દર વર્ષે ગાડીને અલાઇનમેન્ટ કરવા મોકલીએ છીએ બિલકુલ આપણે જન્મ્યા ત્યાંનું અલાઇનમેન્ટ ત્રીસ વર્ષે અલાઇનમેન્ટ સેમ હોય છે નથી ચાલીસ વર્ષે સેમ છે નથી પચાસ વર્ષે કારણ કે તમારું જેમ જેમ ઉંમર થશે એમ સ્નાયુઓ ઘટી જાય એને કહેવાય એટ્રોફી એટલે થિયરી એવી છે કે ચાલીસ વર્ષ સુધી સ્નાયુઓ બને એને હાઇપર ટ્રોફી કહેવાય અને ચાલીસ વર્ષ પછી બધી સ્નાયુઓ ખવાય એટલે બધા કે ને બાર દાદા થઈ ગયા ઉમર હા તો કરચલીઓ પડી ગયા કરચલીઓ સ્કીનમાં નથી કરચલીઓ સ્નાયુ ખવાઈ ગયા એની ઓકે બરાબર એના કરેક્શન માટે શું એક્ઝેક્ટલી તો એના માટે રાઈટ એક્સરસાઇઝ કરવી પડે સમજો તમે કે ઘણા આ તો બહુ કોમન કન્સેપ્ટ છે એટલે ઘરે ઘરે એ ખબર નથી કે હું આજે બોલીશ તો કઈ મારા મોઢાના સ્નાયુ થોડા મજબૂત થાય છે

એ ફૂટવેર માટે પણ આપ થોડી ક્લેરિટી કરો તો સૌથી પહેલા તો એ છે કે કપડા ધોવાથી સ્નાયુ બને નહીં પરંતુ ડમ્બેલ્સ લઈને દસ વખત રોજ કરવાથી બાયસેપ બની જશે સૌથી પહેલા તમને કશું નથી તો પણ તમને ફિઝિયોથેરાપી સાચું ગાઈડન્સ આપી શકે છે સમજો ગાઈડન્સ નાના હેલ્પ કરતા રીતે ગાઈડન્સ લેવાનું છે રાઈટ નાના બાળકો છે એને આજકાલ ફ્લેટ ફીટ બહુ જ હોય એટલે લોકો સ્પોર્ટ્સ રમે ને તો એના પગ ત્રાસા હોય બેલેન્સ બેલેન્સ નાનપણથી જ ના હોય એટલે જ એવું કહેવાય કે ફ્લેટ ફીટ જેને હોય ને એને આર્મીમાં સિલેક્ટ ના કરે કારણ કે એને ખબર જ છે કે એને ભવિષ્યમાં દુખાવો થવાનો છે દુખાવાનો પ્રોબ્લેમ થાય કે બેલેન્સુલન હોય સંતુલન જ ખરાબ છે ને એટલે તમારી લાઇન ઓફ વેઇટ બેરિંગ જ ખરાબ છે હવે જેનો પગ ત્રાસો પડશે એને જો હેવી વેઇટ લઈ અને માઉન્ટેન ક્લાઇમ્બ કરવાનું હોય તો ઓટોમેટિક કમર કે ઘોટા દુખવા મળશે એટલે એ લોકોને ડિસ્કવોલિફાઈડ કરવામાં આવે છે તો ફ્લેટ ફીટ પણ કરેક્ટ થઈ જાય જો પંદર વર્ષથી નાના બાળકને યોગ્ય ફૂટવેરમાં સપોર્ટ આપીએ તો એ નોર્મલ થઇ જાય યોગ્ય ફૂટવેર ની વ્યાખ્યા શું યોગ્ય ફૂટવેર ની વ્યાખ્યા એવું કે તમારા તમારા કામ પ્રમાણે તમારું ફૂટવેર હોવું જોઈએ જેમ કે કે જે માણસો ને ઉભા રહેવાનું વધારે કામ છે એ લોકોના ફૂટવેર હવે તો ઇન્ડિયામાં એવી ગઈ છે રબડ માં પણ સોફ્ટ એટલે એવા ફૂટવેર હોવા જોઈએ જેના ઉપર તમારું શોખ એપસોપ કરશે જેમ કે જેને રનિંગ કરવું છે રનિંગ શૂઝ અને વોકિંગ શૂઝ કેમ અલગ બન્યા તો કારણ કે રનિંગ શૂઝ તમને પ્રોપોઝન એટલે સ્પીડ આપશે વોકિંગ શૂઝ તમને સ્ટેબિલિટી આપશે હવે ફૂટવેર લેડીઝોમાં હું ખાસ એવું સજેસ્ટ કરતો હોઉં કે જે લોકો કિચનમાં ઉભા રહે કારણ કે આપણે છે ને હંમેશા ફૂટવેર બહાર જવા માટે લઈએ છીએ જબકી આપણા ચપ્પલ કે ફૂટવેર હંમેશા રોજે જે પહેરવાના છે એ વધારે સારા હોવા જોઈએ એટલે ફૂટવેર બે રીતે હોય એક પર્પઝથી અને એક ફેશન થી અમે ક્યારે બી ફેશન ના ફૂટવેર ને માનતા નથી અમે પર્પઝના ફૂટવેર માનીએ છીએ જ્યાંથી દુખાવો ના થાય આ વાત નીકળી છે તો હું મારો એક પર્સનલ સવાલ આપને પૂછવા માંગીશ કે થોડાક વર્ષો પહેલા અમારા પેરેન્ટ્સને જ્યારે ઘૂંટણનો દુખાવો થયો હતો અને ઓર્થોપેડિક પાસે ગયા હતા અને એમણે આ સજેસ્ટ કર્યું હતું કે તમે સાદા શૂઝના બદલે સ્પોર્ટ શૂઝ પહેરીને ચાલવાનું રૂટિનમાં બી પહેરવાનું રાખો ત્યારથી હવે કેટલા વર્ષો થઈ ગયા ખબર નથી હું સાડીની સાથે પણ શૂઝ પહેરું છું ઘણા લોકો હસે છે એના કારણે મારી ઉપર અને અમે ફોરેન જઈએ ત્યારે એવું બી કે છે કે ઇઝ ધીસ અ ન્યુ ફેશન ઇન ઇન્ડિયા એટલે હું કહું કે ફેશન કરતા આ કમ્ફર્ટ વધારે છે હવે આમાં કઈ કરેક્શન ખરું સો ટકા નહીં સો ટકા નહી અને તમને એક્ઝામ્પલ આપું કે જ્યારે અમે આ બધું કરતા હતા તો કોઈ એક મિનિસ્ટર હતા હતા જ્યારે અમે એમને આખું ડોક્ટર અને પછી એને સેમ વસ્તુ ફોલો કરી હંમેશા સાડીની અંદર નીચે સ્પોર્ટ શુઝ પહેરીને જાય અને એની ફિટનેસ એટલી બધી ઇમ્પ્રુવ થઈ બીકોઝ તમે સમજો કે તમારું અયોગ્ય ફૂટવેર એ વજનને પાછો ધક્કો મારશે અને તમારું યોગ્ય ફૂટવેર વજન લઈ લેશે તમારે શું જોઈએ છે એબઝોર્બશન કે બેક થવું જોઈએ અને હજી ફૂટવેર માં વેરાયટી આવી ગઈ એમાં આર્ચ આવે છે કરેક્ટ કારણ કે તમારો પગનો પંજો જયારે ત્રાસો હશે તો આર્ચ છે જ નહીં શેપ પ્રમાણે એના શેપ પ્રમાણે તમારું ફૂટવેર કામ કરશે અને આવા ફૂટવેર અમે હિલ પેઇન એટલે કે પાણીનો દુખાવો બહુ કોમન છે પિંડીનો દુખાવો અને ઘૂંટણ દુખાવો અને કમરનો નો દુખાવો આ ચાર માં સૌથી પહેલી સલાહ હું હંમેશા એવું આપું તમારો ફૂટવેર યોગ્ય કરી લો અને તમે જે મીથ વાત કરી આ મીથ એવું છે કે દુખે એટલે શેક કરવા બેસી જાય આ થિયરી આ સૌથી મોટી ખોટી થિયરી છે અચ્છા તમે ક્રિકેટ જો ક્રિકેટ ની અંદર ઇન્જરી થાય છે 100% બધી સ્પોર્ટ્સ બધી સ્પોર્ટ્સ માં ઇન્જરી થાય છે કોઈ એ કરતા ગરમ શેક કોથરી કોથળી લગાઈ ઓકે એટલે મને લાગે છે કે આ તો પર્સનલાઇઝ્ડ ટ્રીટમેન્ટની જ વાત આવે પણ અહીંયા હું આપને રોકીશ આ એક બહુ જ સરસ વાત છે પણ અમારા એક દર્શક મિત્ર જોડાયા છે જંબુસર થી ગોરધનભાઈ જી ગોરધનભાઈ આપનો સવાલ કેશો હેલો હાજી બોલો જમ્બુસિટી બોલો બેન જી બોલો હવે સંધિવા હોય ચાંદાના દુખાવા થતા હોય એમને આ સારવાર લેવી જરૂરી છે ફિઝિયોથેરાપીની સારવાર લેવી જરૂરી છે અને ક્યાંથી મળે જી જો સૌથી પહેલા તો સંધિવા જે છે એની અંદર એવું હોય કે ઘણાને શરીરના બહુ બધા જે સાંધા પકડાય છે એને સંધિવા કહેવામાં આવે છે હવે સંધિવાની અંદર તમારા સાંધાઓ જકડાઈ જાય એટલે કે સવારમાં ઉઠો ને તો તમારા સાંધા જકડાયેલા હોય તમને મુવમેન્ટ ના મળતી હોય તો આની અંદર તમને ફિઝિયોથેરાપી એક ઉત્તમ સારવાર માનવામાં આવે છે કારણ કે ફિઝિયોથેરાપી કરવાથી તમને જે એક્સરસાઇઝ કરવાથી મોબિલિટી એટલે કે તમારી કામ કરવાની જોઈન્ટની ક્ષમતા વધી જશે નંબર વન નંબર ટુ હું તમને એ સલાહ આપીશ પાઇનેપલનો જ્યુસ પાઇનેપલના જ્યુસની અંદર બ્રોમેલિન હોય બ્રોમેલીન એ પોતે એક એન્ટી ઇન્ફ્લોમેટરી છે સંધિવા થવાનું કારણ એટલે કે કોઈ પણ આઈટીસ આઇટીસ એટલે ઇન્ફ્લોમેશન એટલે ફ્રોઝન શોલ્ડર હોય ને એને મેડિકલી એડેસિવ કેપ્સુલાઇટીસ કહેવાય ગર્દન દુખતી હોય ને એને સર્વાઇકલ સ્પોન્ડટીસ કહેવાય સંધિવાને રૂમેટોડ કહેવાય નીને ઓસ્ટીઓિસ કહેવાય આઈટીસ ઇઝ ઇક્વલ ટુ ઇન્ફ્લુમેશન એટલે શરીરમાં સોજો છે દરેક સોજાની ઉત્તમ એક દવા એ છે પાઇનેપલ અચ્છા હા જો હવે આ બીજું મી થતું કે આપણને શું કે ખાટું નહીં ખાવાનું આજનો નો જમાનો છે હું જે અત્યારે બોલું છું માં નાખી દેવાનું એટલે તમને રિઝલ્ટ હું તો કહું જ છું પણ હવે ની અંદર બ્રોમેલિન છે બ્રોમેલિન પોતે એન્ટી ઇન્ફ્લોમેટરી કામ કરશે એટલે તમારો સોજો લોહીમાંથી જ કાઢી નાખશે એટલે કોઈ પણ દુખાવો હોય તમે પાઇનેપલનો રોજ જે સવારે એક જ્યુસ એક ગ્લાસ જ્યુસ પીવો અને જ્યુસ ના પીવું હોય તો રો પાઇનેપલ ખાવ અને બીજું ત્રણ થી છ મહિના પ્રયોગ કરવાનો જોડે જોડે તમે ફિઝિયોથેરાપી કરો તમને ચોક્કસથી ફાયદો થશે જ સંધિવાના રિપોર્ટ એટલે કે આરે ફેક્ટર હોય તમારે અત્યારે ચેક કરી લેવાનું દર મે મહિને ચેક કરતું રહેવાનું તમને ખબર પડશે કેટલું ઇમ્પ્રુવમેન્ટ આવ્યું એમનો બીજો સવાલ હતો કે કોને મળવાનું કોને મળવાનું તો હવે જેમ કે જંબુસર છે તો તમારી આજુબાજુની અંદર ફિઝિયોથેરાપી સેન્ટર હોય છે ગવર્મેન્ટ પણ આજકાલ તો પીએચસી અને સીએચસી માં પણ ફિઝિયોથેરાપી કરતા હોય છે તો તમે અથવા તો કોઈ કોલેજ છે તમે ત્યાં જઈને ફિઝિયોથેરાપી લઈ શકો છો જે બહુ નોમિનલ કોસ્ટમાં હોય છે તો આ વસ્તુ તમે ખાસ કરી શકો છો આ સાથે સાથે આ વસ્તુ જે મારે કેવી રીતે દુખાવવામાં એક તો નો જ્યુસ અને બીજું છે આરઆઈસીઈ રાઈસન્સે રાઈસ એટલે ભાત નહી જયારે પણ દુખાવો થાય સૌથી પહેલું રેસ્ટ કરો આખા વર્લ્ડ માં ડબલ્યુ એચ ઓપ્રુવ કરેલો કન્સેપ્ટ છે એને રાઈસ કેવાય આનો મતલબ રેસ્ટ આઈ નો મતલબ આઈસ પેક કરો ગરમ શેક નથી કરવાનો કોઈને પણ દુખાવો થાય નાનો બાળક હોય કે હોય તમારે આઈસ પેક જ કરવાનો છે દિવસમાં થી વખત કરો અને દસ મિનિટ માટે કરો એનથી વધારે કરવાથી જલ્દી મટી જશે એવું નથી અઠવાડિયાનું ખાવાનું જોડે ના ખાવાય એવી રીતના હોય સો આઈસ સી નો મતલબ થાય કમ્પ્રેસન કમ્પ્રેસન એટલે કે ઘૂંટણ માં દુખાવો થાય તો ઘૂંટણનું મોજું પહેરવું કમરમાં દુખાવો થાય તો કમરનો બટ્ટો પહેર અને ઈનો મતલબ થાય એલિવેશન એલિવેશન એટલે કે બે ઓશિકા રાખીને ભાગને ઊંચો રાખવાનો જેટલું લો એ દુખાવા વાળા ભાગને વધારે મળે ને એટલું જલ્દી રિકવરી થાય અચ્છા એટલે ભાગ ઊંચો રાખીએ તો લોહી ઓછું થાય વધારે મળે ને હૃદય અહીંયા આવે એટલે તમને ઘૂંટણ દુખે છે બે ઓશિકા પગની નીચે રાખશો એટલે તમારો પગ ઊંચો થઈ ગયો એટલે બધું લોહી જવા એટલે એલિવેશન આ આખા થયું છે હવે એની જગ્યાએ લોકો શું કરતા એકદમ ઊંધું કરે દુખે ને એટલે શેક કસરત કરે ઓકે સાદી ભાષામાં સમજો મારે અંબાજી ચાલતું જવું હોય મને દસ પંદર કિલોમીટર ગોટલું ચડી જાય તો મારે આરામ બેસવું જોઈએ મારે ચાલ ચાલ કરવું જોઈએ

હા મારો સવાલ એ છે કે પેલું વર્કિંગ પ્લેસ કારણે અથવા તો ઉમર વધવાને કારણે આપણું સ્પોચર બગડતું જાય છે આમ તેને અને કેવું રાખવું પણ ઘણા બધા સવાલો કદાચ ઊભા થાય બહુ જ સરસ સવાલ છે હું તો થી આ વસ્તુ શીખવાડવી જોઈએ કારણ કે એવું કેવાય મેડિકલ માં ઇઝ એવરીથિંગ કરેક્ટ અને એવરીથિંગ ઇઝ કનેક્ટેડ બિલકુલ બરાબર એટલે કે આપણે છે ને ઘૂંટણના ઘસારા કે કમરના દુખાવાથી જન્મતા નથી પણ ક્યાંક ને ક્યાંક આપણું જે ખુરશી ખોટી લઈએ છે અને પોસ્ચર ખોટું છે એના કારણે તમને કમરનો દુખાવો થાય છે પેટનો ભાગ બહાર આવે છે એટલે કમરનો દુખાવો થાય છે એટલે તમને ઘૂંટણના ઘસારા પડે છે ઘસારાની સોલ્યુશન માટે રિપ્લેસમેન્ટ થઈ ગયું પણ ઘસારા ના પડે ને એ જે સુધીરભાઈ સમજાવ્યું એ પ્રમાણે કે પોશ્ચર કેવી રીતના સરખું રાખવું સૌથી પહેલા તો આને કહેવાય એન્ટી ગ્રેવિટી મસલ એટલે કે તમને ગુરુત્વાકર્ષણ બળની સામે જે ઉભા રાખે છે એ સ્નાયુને મજબૂત રાખવાની કસરતો અગર આ કસરતો એન્ટી ગ્રેવિટી મસલ ને ની કસરત હોય તો યુટ્યુબ ને એમાં બધામાં બધા જોઈ શકે છે આમાં બહુ સિમ્પલ હું જે ટર્મ બોલું એ નાખશે એટલે આવશે એ કસરતો તમે કરો અને પિસ્તાલીસ વર્ષ પછી ચાલવા કરતા વધારે વજન લઈને કસરત કરતા શીખો હા તમે સમજો સિમ્પલ કે ઘૂંટણ ખાલી દસ ડિગ્રી વડે ચાલો ત્યારે જબકી તમારો ચાલવામાં દસ ડિગ્રી વડે આખો ઘૂંટણ તો એકસો દસ ડિગ્રી વડે છે તો તમે તો દસ ડિગ્રી જ વાર વાર આ પેલા જેવું છે રોજ જે કચરા પોતા કરે તો એ ખભો દુખે પણ કચરા પોતા જોડે જો ખભાની યોગ્ય કસરત કરી હો તો એ ખભો ના હેરાન કર એવી જ રીતે તમે સ્ટ્રેન્થનિંગ એક્સરસાઇઝ જો કરો છો

સૌથી પહેલા તો પોસ્ચર બેસતી વખતે કેવું હોવું જોઈએ તો એને આઈડિયલ પોસ્ચર નાઇન્ટી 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 ડિગ્રી કહેવાય એટલે કે તમારા તમારું જે ડોક છે અથવા તો તમારું હેડ માથું છે ત્યાંથી તમારી કમર નાઇન્ટી ડિગ્રી રહેવી જોઈએ પહેલાના જમાનામાં યાદ કરો આવી સાદી ચેર હતી અને પાછળ એક ઓશિકો રાખીને કાકા સવાર થી દુકાને બેસતા સાંજ સુધી બેસતા આજના જમાનામાં રિક્લાઇનિંગ બેક જેટલું ચાલુ થયું અને એમાં એડ ઓન કરે છે પાછા આપડા રસ્તાઓ ગાડીમાં જો તમે બેઠા છો અને તમારી કાર સીટ જો રિક્લાઇન બેક થયેલી છે અને જો ખાડા આવશે ખાડા તો એના કારણે સૌથી વધારે તમારા કમર અને પૂછડીના જે ભાગ લાગે છે અને એના જ કારણે આ કમરનો દુખાવો અને પૂંછડીનો દુખાવો ચાલુ થાય છે એટલે જ તમે જો જ્યારે તમે ફ્લાઇટમાં બેસો છો અને તમારું લેન્ડિંગ થતું હશે ત્યારે તમને એવું કહી દેશે કે તમારી સીટ સીધી એની પાછળ લોજિક કઈ નથી એને શું ફેર પડે છે તમે આડી રાખો

અગર જો આવી રીતના લોકો બેસે હવે સૌથી મોટી વસ્તુ સમજાયો થાય છે ને બિલકુલ જો તમને સાચું શીખવાડીએ શરૂઆતના પહેલા દિવસે નહીં બી ગમે તકલીફ બી પડશે પણ એક બે ત્રણ દિવસ પછી તમને આવડી જશે અને તમે નોર્મલ થઈ જશો જે નોર્મલ છે કારણ કે ત્યાં સુધી શું થાય છે એક્ટિવ થયેલા ઊંઘતી વખતે નું પોસ્ટ સૌથી પહેલા તો ઊંઘવું કેવી રીતના ખબર નથી સારામાં સારી ઊંઘવાની પોઝિશન ડાબા પડખે કેવાય હવે મેક્સિમમ લોકો ઊંધા ઊંઘે હવે ઊંધા ઊંઘવાથી સિમ્પલ લોજિક સમજો કે આજે હું ઊંધો ઊંઘી જઈશ તો મારા બધા ભાગ ઉપર દબાણ પેદા થશે અને એના જ કારણે ના તો મારા ફેફસા ને ખુલવાનો મોકો મળશે ના તો હૃદય પર દબાણ વધશે ના તો પેટનું કામ થશે પછી સવાર ઉઠે ને તો કે ઇનડાયજેશન થાય છે તકલીફ પડે આ બધું કારણ છે ઊંઘવાની પોઝિશન તમે જો સાત આઠ કલાક ઊંઘો છો અને ઊંધા ઊંઘશો હવે કોઈને એમ કહીએ ડાબા પડખે ઊંઘવાનું તો સ્વાભાવિક છે બે ચાર દિવસ ઊંઘ નથી આવવાની પણ હવે પેલા દિવસે તો કઈ થોડું બારમા ધોરણની એક્ઝામ આપી હતી આપણે પેલા ધોરણમાં પેલા ધોરણ ભણીએ છીએ અને ત્રીજી વસ્તુ છે ગાદલું જે સૌથી મહત્વનું છે હું ઘણા ને કહું કારણ કે પેલું કાઠિયાવાડી છું ને એટલે એવું કહું કે કરિયાવર નું ગાદલું છે ને મરે ત્યાં સુધી ચાલે છે હવે કર્યાવરથી લાયા હોય ગાડલું હવે એમાં છે ને પેલાના જમાનામાં એવું હતું કે ભાઈ બે વર્ષ થાય ને એટલે રૂ કાઢાય અને પાછું એને ભરવામાં આવે હા કારણ કે એની ફ્લેક્સિબિલિટી ઓછી થઈ જાય હવે આજે ડનલોપના કે ફોર્મના ગાડલા આવે છે તો તમે જયારે ઊંઘશો અને જો તમારા વજન થી દબાઈ ગયું એનો મતલબ એ ગાડલું ખોટું છે ડોક્ટર ની જરૂર નથી ગાડલાની જરૂર છે બિલકુલ એટલે અને કોઈ બી ગાડલું એવું કેવાય ફોર્મમાં છ સાત વર્ષથી વધારે ના ચલાય બરાબર મેક્સિમમ છ સાત વર્ષ હોય તો બીજ કરવું જ પડે ડનલોપ ના હોય તો બી તો બી ડનલોપ ના હોય કોટન હોય કોટન તો બે ત્રણ જ કરવું પડે તમારે ભરાવવું પડે પણ નોર્મલ તો નોર્મલ ફોર્મ હોય એ પણ છ સાત વર્ષે પૂરું થઈ જાય ને ખુરશી કેમ દબાઈ જાય છે એટલે તમે ઊંઘશો એટલે તમારા મણકા આકાર ગાડલું લઈ લેશે એટલે તમને તમારા જ વજન થી તમને કમર દુખે છે સવાર ઉઠો તો કે જકડન આવે છે એટલે જેટલા દર્શક મિત્રો ને સવારે જકડન આવતી હોય કમર માં એ પહેલા તો ડોક્ટર પેલા પછી મળજો પેલા ગાડલું ચેક કરી લો કેટલું જૂનું છે સમયનો થોડોક અભાવ છે પણ એક શોર્ટમાં હું આપને સવાલ મારે બહુ અગત્યનો પૂછવો છે કે સ્પોર્ટ્સ ફિઝિયો શું છે આપ એમાં સ્પેશિલિસ્ટ છો એટલે અમારા દર્શક મિત્રોને કહો કારણ કે ક્રિકેટના ગ્રાઉન્ડ ઉપર કોઈને બી ઇન્જરી થાય ને તરત ને બેગ લઈને દોડતા જોઈએ છે તો એ ટૂંકમાં આપ કહી શકો ઓકે સો સ્પોર્ટ્સ ની અંદર બે ટાઈપના ફિઝિયોથેરાપિસ્ટ હોય છે એક સ્પોર્ટ્સ થેરાપિસ્ટ કે જેનું કામ છે ઓન ફિલ્ડ ઇન્જરી થાય એટલે તરત જઈને જે પણ પ્લેયર છે ઇન્જરી કેવી છે બહુ સિરિયસ છે કે નોર્મલ ઇન્જરી છે જો નોર્મલ ઇન્જરી હશે તરત આઈસપેક કરીને ટેપિંગ કરીને બેક ટુ નોર્મલ કરી દેવામાં આવે છે ત્યાં કોઈ દિવસ એક્સરે રે એમઆરઆઈ સીટી સ્કેન થતો નથી ઓકે ઈમેજીન કરો આજે ઘણા લોકો બધું કરાઈને દુખાવામાં છે અને પેલા કઈ કર્યા વગર મટાડ દેજ મિનિટમાં બિલકુલ અને બીજી વસ્તુ એનાથી ઉપર કાયનેસ્ટોલોજીસ્ટ કાઇનેસ્ટોલોજીસ્ટ એ ટાઈપના ડોક્ટર છે જે હું અમેરિકામાં ભણ્યો એ એ ટાઈપના ડોક્ટર છે જે ઇન્જરી જ પ્લેયરને ના થવા દે કારણ કે જયારે તમે બોલિંગ બોલ થ્રો કરશો તો તમારા કયા મસલ એક્ટિવ થાય છે અને કેટલા ખોટા છે આ બધું જ કાઇનેસ્ટોલોજીસ્ટ ચેક કરીને પ્લેયરને સમજાવે છે અને એ મસલને ટ્રેન કરે છે હવે આવું જો લેડીઝ ઇન્જરી થતા રોકવાની જ વાત છે તો એને કાઇનેસોલોજીસ કહેવાય અને જો થાય તો સ્પોર્ટ્સ થેરાપિસ્ટ કામ કરે છે હવે તમે જો તો ઘર માં જો લોકો ઊભા ઉભા રહેવાનું શીખવાડ દેવામાં આવે તો અડધન કમર નો દુખાવો બંધ થઈ જાય બિલકુલ જો દર્શક મિત્રો ને એક જ વાક્ય માં સંદેશ આપો તો આપ શું કહેવા માંગશો સૌથી પહેલું છે કે તમે આખો દિવસ જેટલી એક્ટિવિટી કરો છો ક્યાંક ને ક્યાંક તમારા જે દુખાવા થાય છે એનું કારણ છે તમારી એક્ટિવિટી એટલે એક્ટિવિટી પ્રોબ્લેમ નથી એમાં જે પોસ્ચર છે એ પ્રોબ્લેમ છે ઊંધા પોસ્ચરમાં કામ કરવાથી ખોટા મસલ પર લોડ આવે છે અને એ જ દુખાવાનું કારણ છે તો પહેલા તમારું પોસ્ચર ચેક કરો અને સુધારો ક્યાંક ને ક્યાંક દુખાવો ઓછો થઈ જશે અને આરઆઈસી જે કીધું એને ફોલો કરો બિલકુલ દીપેનભાઈ આપ દૂરદર્શનના સ્ટુડિયોમાં આવ્યા અને દર્શક મિત્રો માટે ખૂબ જ અગત્યની હોય એવી ટિપ્સ અને વાતો આપે કરી અને જાણકારી આપી એ માટે આપનો ખૂબ ખૂબ આભાર એકચ્યુઅલી તો આ વિષય એટલો વિશદ છે કે હજી એમાં ઘણા બધા સવાલો અને ઘણી બધી જાણકારી આપવાની છે પણ સમયની મર્યાદા છે એટલે આપનો ફરી એકવાર ખૂબ ખૂબ આભાર તો દર્શક મિત્રો ફિઝિયોથેરાપી એ તમારા શરીરને જીવંત રાખવાનો એક જાદુ છે અને શરીર એ જ આપણું સાચું સાથી છે તો જીવનની ગુણવત્તા સુધારવા માટે અને કસરત સાચી રીતે કસરત શરૂ કરવા માટે ક્યારે પણ મોડું થયું નથી અને જેમ ડોક્ટર દીપેનભાઈએ કહ્યું એમ Being ફિઝિકલી healthy ઇઝ નોટ એક્સપેન્સિવ Being injured ઇઝ સો પ્રિવેન્ટ ઇન્જરીઝ સ્ટે હેલ્ધી સ્ટે હેપી આ અપીલ સાથે આજની ચર્ચા અહીં સમાપ્ત કરીએ છીએ નવા વિષય સાથે આપને ફરીથી મળીશું અત્યારે રજા લઈએ નમસ્કાર